નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમની સ્થિતિ અને આગામી દિવસોમાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ક્યારે શરૂ થઈ શકે છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બની હતી તે ક્રમશઃ થોડી ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી છે અને આ સિસ્ટમ હાલ હજી પણ લો પ્રેશર સ્વરૂપે જોવા મળી રહી છે. તો આ સિસ્ટમ છે તે આવતીકાલે ડિપ્રેશન લેવલ સુધી મજબૂત થશે અને તે સતત ઉત્તર પૂર્વ દિશા તરફ ગતિ કરતી રહેશે અને ત્યારબાદની 24 કલાકની અંદર એટલે કે 25 તારીખની સાંજે આ સિસ્ટમ છે તે વધુ મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશન લેવલ સુધી જવાની પૂરેપૂરી સંભાવનાઓ અત્યારે લાગી રહી છે. તો આ સિસ્ટમ છે તે 7.6 કિલોમીટરના લેવલ સુધી બહોળું સર્ક્યુલેશન ધરાવે છે. તો વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ખાસ કરીને કેરાલા નજીક અરબી સમુદ્રમાં જોવા મળી રહ્યો છે. તો આના પરિણામે અરબી સમુદ્રના ભાગો છે તેમજ ખાસ કરીને બંગાળની ખાડીના ભાગો છે, આ બંને વિસ્તારો છે અને દક્ષિણ ભારતના રાજ્યો છે, આ વિસ્તારોમાં ખૂબ જ સારો એવો વરસાદી માહોલ છેલ્લા ઘણા દિવસથી જોવા મળી રહ્યો છે. તો અત્યારે ગુજરાતમાં કાળઝાળ ગરમીનો રાઉન્ડ ચાલી રહ્યો છે. તો આ ગરમીમાંથી રાહત હજી 2 દિવસ બાદ અમુક વિસ્તારોમાં મળશે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, ખાસ કરીને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે, આ વિસ્તારમાં હજી પણ ગરમી યથાવત રહેશે, પરંતુ 25 તારીખથી આંશિક રીતે થોડી રાહત મળશે. જ્યારે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં સારી એવી રાહત મળી જશે 25 તારીખ પછીથી અને તાપમાનનો પારો છે તે પણ સારો એવો ઘટે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે ખાસ કરીને અત્યારે જે ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે તેમાં આંશિક રીતે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારી એવી રાહત મળે તેવા શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. તો હવે વાત કરીએ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગુજરાતમાં ક્યારે શરૂ થશે. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ક્રમશઃ 28 તારીખ પછીથી વાતાવરણમાં ધીમે ધીમે ફેરફાર થતો જોવા મળશે અને સંભવિત 28 તારીખ પછીથી લઈને જૂનનું પ્રથમ સપ્તાહ છે, આ તારીખો દરમિયાન ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જે કાંઠાવાળા વિસ્તારો છે, આ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદી ઝાપટાની શરૂઆત થાય તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. એટલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ધીમે ધીમે ગતિ પકડવા લાગશે અને સાથે સાથે કેરળમાં પણ ચોમાસું નિર્ધારિત સમય કરતાં વહેલું બેસે તેવા પૂરેપૂરા યોગ અત્યારે દેખાઈ રહ્યા છે. તો બીજા ભાગો છે ગુજરાતના, તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની થોડી રાહ જોવી પડશે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના ભાગો છે, આ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં રેડા ઝાપટા સ્વરૂપે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદની ગતિવિધિ શરૂ થાય, જેમાં સૌ પ્રથમ દક્ષિણ ગુજરાતના ભાગોમાં શરૂઆત થાય તેવી શક્યતાઓ દેખાય છે. અને આપણે આશા રાખીએ કે મહારાષ્ટ્ર એટલે કે મુંબઈ સુધી ચોમાસું ઝડપથી આગળ વધશે અને ત્યારબાદ થોડું ગતિ છે તે ધીમી પડશે, પરંતુ ચોમાસું પોતાની ઝડપ છે તે કદરે જાળવી રાખે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે.